સુરતમાં ગેરકાયદે ગર્ભ પરીક્ષણ કરવાનો મામલો ગાજ્યો હતો, જેમાં ડોક્ટર વિજય ઝડફિયા અને ડોક્ટર હિતેશ જોશી સકંજામાં આવ્યા છે. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ પટેલે અમરોલી પોલીસમાં આ મામલે ફરિયાદ નોંધાવી હતી, જેથી અમરોલીની શિવમ હોસ્પિટલ તથા લિંબાયતની ઓમસાઈ ક્લિનિક વરોણીમાં આવ્યા હતા અને ગર્ભ પરીક્ષણ પેટે રૂપિયા 10થી 15 હજાર વસૂલતા વચેટિયા સામે પણ કાર્યવાહી કરવામાં આવી હતી. હોમિયોપેથીની ડિગ્રી ધરાવતા બંને ડોક્ટરે લૂંટ મચાવી હતી અને મોબાઈલ ફોનમાં પરીક્ષણ કર્યું હોવાના પુરાવા પણ પોલીસને મળ્યા હતા. 3 માસ કે વધુ માસનો ગર્ભ હોય તો ડોક્ટર દિનેશ પાસે તેઓ મોકલતા હતા, જેથી અમરોલી પોલીસે સમગ્ર બનાવમાં વધુ તપાસ કરી હોવાનું જાણવા મળ્યું છે.
હું doctor Anil Patel, Chief District Health Officer, Surat અને ડિસ્ટ્રિક્ટ એપ્રોપ્રિએટ ઓથોરિટી સુરત, જેના અંતર્ગત સુરત જિલ્લા અને એસએમસી એરિયામાં જે પણ સોનોગ્રાફીના મશીન અથવા એમઆરઆઈ મશીન છે કે જે બી જે મશીનો છે જેનાથી સોનોગ્રાફી થતી હોય, એના લાયસન્સ અત્રેની કચેરીથી આપવામાં આવે છે. પીસીપીએનડીટી એક્ટ હેઠળ અમે સ્વતંત્ર જે તપાસ કરવાની અમને સત્તા છે, એ અંતર્ગત જે ગર્ભ પરીક્ષણ કરે છે એવા ક્લિનિકની એક ફરિયાદ આવી હતી અને એ ઓમ સાઈ ક્લિનિકની ફરિયાદ અમને મળી હતી. સામાજિક કાર્યકરે અમને લિખિતમાં જણાવ્યું હતું. એના સંદર્ભમાં અમે એ હોસ્પિટલ ક્લિનિકમાં અચાનક તપાસ કરવામાં આવી તો એ ત્યાં ડૉક્ટર હાજર હતા અને એમની ડિટેલમાં પૂછપરછ કરવાથી એમણે કબૂલ્યું કે ગર્ભમાં જે બાબો કે બેબી છે એની તપાસ માટે હું અન્ય એક હોસ્પિટલ, શિવમ હોસ્પિટલ એન્ડ આઈસીયુ છે, અમરોલી વિસ્તારમાં આવેલી છે, ત્યાં મોકલવામાં આવે છે. એનો ચાર્જ પણ લેવામાં આવતો હતો. એટલે એ શિવમ હોસ્પિટલ પણ એ જ દિવસે અમે ત્યાં તપાસ કરતાં માલુમ પડ્યું કે જે એમનું જે ઓપીડી રજિસ્ટર છે એમાં સોનોગ્રાફીવાળા ઘણા બધા પેશન્ટો હતો, એમનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ એનું જે ફોર્મ એફ જે ભરવાનું હોય, જે પીસીપીએનડીટી એક્ટ હેઠળ કાયદાકીય રીતે અમને દર મહિને એ ફોર્મ એફ ઓનલાઈન અને ફિઝિકલી અમને રજૂ કરવાના, એ રજૂ કરવામાં આવેલ ન હતા. એટલે શંકાસ્પદ હિલચાલના કારણે અમે એ સોનોગ્રાફી મશીનને તાત્કાલિક ધોરણે સીલ કરવામાં આવ્યું છે અને એ બધા તમામ ડોક્યુમેન્ટ્સ મેળવીને 6/8ના રોજ અમરોલી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવામાં આવી છે વધુ તપાસ માટે અને એની ડિટેલમાં તપાસ થઈ રહી છે. સાથે સાથે આ જ કેસને કોર્ટ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને સેશન કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે.
કોના કોના વિરુદ્ધ ફરિયાદો નોંધવામાં આવી છે?
ડૉક્ટર વિજય ઝડફિયા છે અને ડૉક્ટર હિતેશ જોશી અને એક રિક્ષા ડ્રાઈવર છે, એમના અગેન્સ્ટમાં.
સાહેબ, આવનારા દિવસોમાં તંત્ર દ્વારા કઈ પ્રકારે આપણે કામગીરી કરવામાં આવશે?
સુરત એસએમસી એરિયા અને સુરત વિસ્તારમાં જે પણ આવું ઇલીગલ ગર્ભ પરીક્ષણ કરતા એમની સામે તપાસ કરીને આગળની કાર્યવાહી કોર્ટ કેસ અથવા એફઆઈઆર કરવામાં આવશે.